નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 10મો, જેનું નામ છે ભારત કૃષિ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru ડાઉનલોડ કરો. તો ચાલો શરૂ કરીએ પાઠ 10, ભારત કૃષિ. સૌપ્રથમ જોડકા જોડો, જેમાં પહેલું છે ચા, તો તેની સામે આવશે સી અસમ. કોફી, તેની સામે આવશે ઈ કર્ણાટક. કપાસ, તેની સામે આવશે એ ગુજરાત અને શણ, તેની સામે આવશે બી પશ્ચિમ બંગાળ. ત્યાર પછી ખરા ખોટા, જેમાં પેલું, ભારતીય અર્થવ્યવસ્થા મુખ્યત્વે ખેતી પર આધારિત છે, ખરું. બીજું, રૂ ભારતમાં સફેદ સોના તરીકે ઓળખાય છે, ખરું. ત્રીજું, ભારત ચાના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે, તો તે પણ ખોટું થશે. ચોથું, શણના રેસાને ગોલ્ડન ફાઇબર કહે છે, તો તે ખરું છે. અને પાંચમું, ઘઉં એ ખરીફ પાક છે, તો તે ખોટું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ તમે અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો આગળ વધીએ. ક ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, ગુજરાતના ભાલ પ્રદેશમાં સૂકી ખેતી એ ખાસ પ્રકારે થતી ખેતી છે. બીજું, ડાંગરના ઉત્પાદનમાં ભારત બીજા ક્રમે છે. ત્રીજું, તેલનું સૌથી વધુ પ્રમાણ તલ તેલીબિયામાં હોય છે. ચોથું, નીચેનામાંથી કપાસ એ ખરીફ પાક છે.
ત્યાર પછી પાંચમું, તમાકુ ગુટખા પર પ્રતિબંધ મૂકનાર પ્રથમ રાજ્ય સિક્કિમ છે. છઠ્ઠું, વિશ્વમાં રબર ઉત્પાદનમાં મલેશિયા દેશ પ્રથમ ક્રમે છે. સાતમું, મગફળીનું ઉત્પાદન ગુજરાત રાજ્યમાં સૌથી વધુ થાય છે. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પહેલું, વધારે વરસાદ ધરાવતા વિસ્તારોમાં કઈ ખેતી કરવામાં આવે છે? તો જવાબ આવશે ડી, આર્દ્ર ખેતી. બીજું, કઈ ખેતીને સજીવ ખેતી કહેવામાં આવે છે? તો જવાબ આવશે ડી, રાસાયણિક ખાતરો કે જંતુનાશકોનો ઉપયોગ થતો ન હોય. ત્રીજું, નીચેનામાંથી કયું કઠોળ રવિ પાક છે? તો જવાબ આવશે બી, ચણા. ત્યાર પછી વિભાગ બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમાં પહેલું, કૃષિના પ્રકારો જણાવી કોઈ પણ એક પ્રકારની માહિતી આપો. તો ભારતમાં ખેતીના મુખ્ય પ્રકારો 6 છે, જેમાં જીવન નિર્વાહની ખેતી, સૂકી ખેતી, આર્દ્ર ખેતી, સ્થળાંતરિત ખેતી, બાગાયતી ખેતી અને સઘન ખેતી. તેમાં આર્દ્ર એટલે કે ભીની ખેતી, કે જ્યાં વધુ વરસાદ પડે છે અને સિંચાઈની પણ સગવડ છે ત્યાં આર્દ્ર ખેતી થાય છે. વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં વધુ પાક લઈ શકાય છે. અહીં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી વગેરેની ખેતી થાય છે. બીજું, ટકાઉ ખેતી એટલે શું સમજાવો. તો આ ખેતીમાં જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જાળવવા માટે પાકની ફેરબદલી, પોષણ માટે રાસાયણિક ખાતરોનો જરૂરિયાત પૂરતો જ ઉપયોગ, કીટક અને નીંદણ નિયંત્રણ માટે જંતુનાશકોને બદલે જૈવિક નિયંત્રક, જળ સંરક્ષણ વગેરે બાબતોની પૂરતી કાળજી લેવામાં આવે છે. ત્રીજું, મિશ્ર ખેતીમાં થતી પ્રવૃત્તિઓ જણાવો. તો આ પ્રકારની ખેતીમાં ખેતીની સાથે સાથે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મધમાખી ઉછેર, મત્સ્ય ઉછેર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ચોથું, ચાના પાકને અનુકૂળ સંજોગો જણાવો. તો ચાના પાક માટે લોહતત્વવાળી અને પાણી સહેલાઈથી વહી જાય તેવી ઢોળાવવાળી જમીન જરૂરી છે. 20 અંશથી 30 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન અને 200 સેમી જેટલા વરસાદની જરૂર રહે છે. લાંબી વર્ષા ઋતુ અને આંતરે આંતરે ઝાપટા રૂપે પડતો વરસાદ તેને વધુ માફક આવે છે. ચા ઉષ્ણ અને સમશીતોષ્ણ કટિબંધનો પાક છે. ભારતમાં ચાનું વધુ ઉત્પાદન અસમ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, કેરળ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને ઉત્તરાખંડના પહાડી ઢોળાવો પર થાય છે. વિશ્વમાં ચીન પછી ભારત ચાનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ છે.
ત્યાર પછી વિભાગ સી, મુદ્દાસર જવાબ લખો, જેમાં પહેલું, શણ ભારતનો અગત્યનો પાક છે. તો વિશ્વમાં શણના ઉત્પાદનમાં હાલમાં ભારત પ્રથમ સ્થાને છે. શણના રેસાને ગોલ્ડન ફાઇબર કહે છે. ભારતમાં શણનું સૌથી વધુ ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં થાય છે. અસમ, બિહાર, ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં પણ શણ થાય છે. શણમાંથી સુતલી, કંતાન, કોથળા, સાદડી, દોરડા, થેલીઓ, પગરખા અને હસ્તકારીગરીના નમૂના બને છે. ત્યાર પછી બીજું, પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે, સમજાવો. તો ઘઉંના પાકને ફળદ્રુપ ગોરાડુ જમીન, વાવણી વખતે 10થી 15 અંશ સેલ્સિયસ જેટલું અને લણણી વખતે 20થી 25 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન અને 75 સેમી વાર્ષિક વરસાદ જરૂરી છે. ઓછા વરસાદવાળા પ્રદેશોમાં સિંચાઈની મદદથી ઘઉંનો પાક લેવામાં આવે છે. પંજાબમાં નદીઓના કાંપની જમીન અને નહેરોની સિંચાઈની આદર્શ સગવડો છે. તેમજ શિયાળામાં શીતળ આબોહવા અને થોડો વરસાદ પણ મળી રહે છે. વળી પંજાબમાં હરિયાળી ક્રાંતિની પદ્ધતિએ ઘઉંની ખેતી થવા લાગી હોવાથી ઘઉંનું હેક્ટર દીઠ ઉત્પાદન સૌથી વધારે થાય છે. આ કારણે પંજાબમાં ઘઉંનું વિપુલ ઉત્પાદન થાય છે. આથી પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. ત્રીજું, સજીવ ખેતી વિશે માહિતી આપો. તો સજીવ ખેતી વિશે વિદ્યાર્થી મિત્રો આપણને અહીં માહિતી આપવામાં આવેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી ચોથું, કપાસના પાકની અનુકૂળતાઓ જણાવો. તો કપાસના પાકને કાળી અને ખનિજ દ્રવ્યોના વધુ પ્રમાણવાળી લાવારસની ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, 20થી 35 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન અને 30થી 70 સેમી જેટલો વરસાદ માફક આવે છે. લાંબો સમય ભેજ સંગ્રહી શકે તેવી જમીન તેને વધુ અનુકૂળ થાય છે. તેને હિમથી નુકસાન થાય છે. ત્યાર પછી સવિસ્તર જવાબ લખો, જેમાં ભારતમાં કૃષિ ક્ષેત્રે અપૂરતો વિકાસ થવાના કારણો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ભારતમાં કૃષિ ક્ષેત્રે અપૂરતો વિકાસ થવા માટેના કારણો ઘણા બધા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બીજું, કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારા જણાવો. તો કૃષિ ક્ષેત્રે ઘણા બધા ટેકનિકલ અને સંસ્થાગત સુધારાઓ છે તે આવેલા છે, જે તમે અહીં આપેલા છે તેના ઉપરથી જોઈ શકશો. ઘણા બધા સુધારાઓ છે તે કૃષિ ક્ષેત્રની અંદર કરવામાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી વિગતોને આધારે તમે તે લખી શકશો.
ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન, બાગાયતી ખેતી વિશે વિસ્તૃત સમજ આપો. બાગાયતી ખેતી છે તે પણ ભારતની અંદર ઘણા મોટા પાયા ઉપર કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા મુદ્દાઓ તમે લખી શકશો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, સજીવ ખેતી એટલે શું? તેના ફાયદાઓ વિસ્તૃત સમજાવો. તો સજીવ ખેતી અને તેના વિસ્તૃત ફાયદાઓ છે તેની સમજૂતી આપણને અહીં આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંથી જોઈ અને તમે લખી શકશો. ત્યાર પછી છઠ્ઠું, હરિયાળી ક્રાંતિનું મહત્વ સમજાવો. તો હરિયાળી ક્રાંતિનું મહત્વ છે તે પણ આપણને અહીં આપવામાં આવેલું છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી નીચેના પાકને ખરીફ પાક, રવિ પાક અને જાયદ પાકમાં વર્ગીકરણ કરો. તો ખરીફ પાકની અંદર આવશે ડાંગર, જુવાર, મગફળી, મગ અને મઠ. રવિ પાકમાં આવશે ઘઉં, ચણા, જવ, સરસો, રાયડો અને અળસી. જ્યારે જાયદ પાકમાં આવશે ડાંગર, મગફળી, તરબૂચ, કાકડી અને શક્કરટેટી. ત્યાર પછી ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાને દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નકશાની અંદર તમે જોઈ શકો છો, આપણે યોગ્ય સંજ્ઞાઓ વડે ખેતીની અંદર લેવાતા પાકો છે તે દર્શાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 10 ભારત કૃષિના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે. આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.